હા જોજે નકરો ટ્રેક્ટરનો પેલા જેસીબીનો ટાયડો ટાયડો કરી કરીને વેત વેતના ખાડા કઈ નાખે. આ બે દાડા ખાલી બહાર ની મારી માની શકે બધું રમણ ભમણ કરજો. લે થોડું આમ હરખું ના કરીએ. આ ટેબો થોડો ઉતારવો હતો, આ બાદ સારું પોણી જ નહોતું સડતું, તે થોડું સોલાઈ દીધું ખેતર. પણ શું કરે અમારા બેટા, એક તો જો ના શું કરીને જ્યાં રમણ ભમણ. વળી ના હોય તો ભેગા ભેગી કલતી બલતી મારી અને આજ તો દવાવાળા ઘઉં કરીને ડાયરેક્ટ વાઈ જ દેવાય. અરે અરે અરે, પણ આ જો કા હોય તો કાઠું કર્યું છે ને જમીનમાં તો. હા, પેલો કલટી વાળો શું ધૂણા કાઢશે
એ ગુરુ વિના કેમ રહેવાય? ટેંગ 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 ટેંગ, ગુરુ વિના કેમ રહેવાય?
મારો બેટો, શું રહીને ખાય છે? હે અલ્યા, હું રે કોઈ શોખા ટોયકા પાડે.
આવો કરવા ભાઈ, મજા ભાઈ, મજા.
બસ મજા મજા. આ જોજે, આ બે દાડા હું આ થોડું આ મારા મોમાની જો, મોમી મોમો તો નહીં પણ મોમી થોડો બીમાર હતો, અમે એ
ઓ વાહ, સારું સારું સારું.
તે ખબર કાઢવા જોતો. પણ આ મારા બેટા જોજે શું કરીને જાય લ્યા,
જમીન તું રાખી
સોચી રાખા લ્યા.
ચમ?
આ તો અમારા સામાન ભાઈની છે તે આવું છું તે વળી થોડું ઉતાવળ આવ્યું, આ થોડું હરખું કરાય. વળી આ પોણિયા ટેબસ હરતું નતું કે આ માર પાણ વળી શું પૈસા છે, જમીન લીધી
ઓ વાહ વાહ વાહ. પણ જમીન લઈ લેવાય ભાઈ,
વેચવાન તો કે છે લ્યા.
જમીન લઈ લેવાય. બાજુમાં એરપોર્ટ નહીં બનતું?
હા
એરપોર્ટ બના જતા તો હું તો કહું છું આ પ્લોટ મળે ને તો એ લઈ લે. ભવિષ્યમાં છે ને પચાસ સાઠ લાખ પોકવાની સંભાવના પૂરેપૂરી.
હા,
જો આપણું વડનગર બધું આબાદ આપવાનું, તો વડનગર બધું આબાદ આપવાનું.
શું વાત છે? હા,
એટલે શું છે, વાયકણ એરપોર્ટ બનાવશે, પછી આ બાજુ તો આખું મોટું દવાખાનું મોટું હેવી બનાવશે.
પણ સારું હસબન્ડને એટલા રૂપિયા લાવવા છો એમ કહું છું. હા લે તો લઈ લઈએ તો ફાયદો જ છે, પણ હસબન્ડના છો લાવવા આટલા પૈસા,
અને પૈસા તો હું સેટલમેન્ટ કરાવું છું ને.
પણ એને પછી હાલવાના નહીં.
લોન લઈ લે લોન. આ મેઠિયાનો છોકરો ટીનિયો ખરો ને, એ લોનનું કરસ.
હા, એટલે એમાં શું હોય,
કશું નહીં, કાગળ લઈને પૈસા લઈ લેવાના.
ઓય કણાલ દેવાના પછી ભરવા, પછી ભરવાના
કાગળ ડોક્યુમેન્ટ ના આધાર કાર્ડની ચૂંટણી ભરવાના. ટાઈમ ટાઈમ હપ્તા સિસ્ટમ હોય, મહિને હપ્તા પંદર વીસ પચીસ નો હપ્તો આવતો હોય.
કેવી રીતે હપ્તા આવે એમ તો એટલું તો ચાલે, એટલું તો આપણે કમાઈ જઈએ આમાંથી.
અને જમીન લઈ લેવાય હોય તો અમુક વાતો નીકળી છે, તેલના કુવા એવું બધું છે પાછું.
હા હે
હમ તેલના કુવા છે અમાર તો.
મારી માની છોકન તો તો પછી તું એટલું કરી આલ મારે ભાઈ, એટલું કરી આલ મને.
આજે કશું આજે હું વાત કરું હે ને, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ના અંગૂઠો.
હું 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 લાવવાનું કાગળિયો એવું હેડ તને તે ના હોય તો હોજે હું આવતા ઘેર તે પછી લઈ જાય મને વાત કર.
ઓવા હોજ નહીં, હોજ નહીં, તાત્કાલિક ફેસલો.
હા હં એવું ઘેર તે ઘેરથી કાગળિયો લઈ લી હેડ.
હેડ મારા ગા તું તાર. એ ભગવાન,
બેટા નોકરી અડ્યો?
ઓ બાપા.
કહું છું બેટા, અત્યારે પાછો ધંધામાં ધ્યાન રાખવાની, આ લોનના ધંધામાં કરે છે તે પાછો. હા, લોન બધો કરી આલે છે તે.
બાપા, અમે બે વર્ષથી કરીએ છીએ, મને કોઈ ખબર પડે છે નહીં ભોટ હમુદા.
બરોબર છે બેટા, પણ અત્યારે તો માણસ અવળું બોલે ને, અત્યારે સમય ખરાબ છે બેટા, એટલે થોડું આમ ધ્યાન રાખવાની, કાગળિયો જોવાનો, કમ્પ્લીટ છે કે નોમ નહીં એ બધું જોઈને કરવાનું. કોઈ એક કાગળિયું ના હોય ને તો એ લોન નહીં કરી આલવાની કે તું ફસાઈ રે કોક દાડો પછી.
એ બધી ચિંતા ના કરો તમે, બધું મને આવડે જ છે. તમે શાંતિથી જે આપણા ઘરનું હોય ને એ કામ કરવાનું. તમે, હું મારું કામ કરું, તમે તમારું કરો.
તો બેટા કીધું તને મેં તાણે, અત્યારે તો માણસો શું વિશ્વાસ?
ચાલો.
ટિફિન બિફિન લીધું?
ઓમાં ટિફિન લીધું.
અત્યારે લોન લઈને પછી ના આલે તો શું લેવાના? તારા હપ્તા ઉઘરાવા જોઈએ એ ધ્યાન રાખવાની. બાઈક બાઈક લઈને જોઈતો
કોઈ ચિંતા નહીં. હવે ધંધો કરવો તો તાનો
અત્યારે ફો લઈને ઘાટા તો મારે તો શું લેવાનું મારતો છોકરાને?
ધંધો કરવો તો પછી બીવાતું થોડું ફરવાનું હોય કયો. હવે ધંધો કરવા માટે નીકળવું પડે ઘેરથી ઘેર ને ઘેર થોડું કોઈ.
વાત સાચી જ બેટા.
આવો બાબા,
અલે હા વાઘુભાઈ આવો આવો, કળવાભાઈ આવો આવો આવો, બે બે બે
બેઠા ભાઈ
બે
બે બે બે બે બે આ બધા. અલે પોણી લાવજે.
બાપા, ના તો ચા પાણી કરાવ, હું જાઉં, મારે નોકરી થોડું મોડું થાય.
હા
હો.
હા લાવજે બેટા. હા
અહીંયા ટીના, ઓય ઓય, તારું તો કોમ છે મારા ભાઈ, એના વાળા
એવું છે.
શું કોમ છે બાપા?
આયા છે.
હા હા
મારા પાછું તો નોકરી મોડું થશે પાછું.
પાંચ દસ મિનિટની ખાલી
શું કામ?
બે એક થાય બે તાણે
પૂછ શકીએ.
નોકરી જેવું જ છે.
બોલો બોલો, શું હતું કે ફટાફટ.
કશું વાંધો નહીં. હું કહું છું, અમારા કડવાભાઈને લોન લેવાની છે તો લોન મળશે ખરી?
હા બોલો. લોન લેવી છે?
ઓવા
મારે લે બેટા.
તમારે લેવી છે?
હવે
છેલ્લે લેવી છે?
એટલે કિંમત તો હે તો હા હવે
સાત આઠ લાખ રૂપિયા જેવું થશે.
પણ એના માટે કોઈ વસ્તુ તો આપણે જોશે કે તમારે કોઈ સર જમીન કે ઘર કે એવું કોઈ?
ઘર છે, ઘર ઉપર લેવાની છે,
પૈસા આપણે. હા
હા, તો ઘર ઉપર મળી રહે.
ઘર ઉપર લેવાની છે તો.
તે લઈ જઈએ
તો એક કામ કરો, તો તમે હમણાં અમુક કલાકમાં આવું છું ઓફિસ જઈને પાછો, એટલે તમે ડોક્યુમેન્ટ કાગળ બધો લેતા હો અને હું પૈસા
હમ હા
તૈયાર જ આખું ઘેર જ આવજો.
પૈસાનું હું સેટિંગ એક તો કરતો હોઉં, બરાબર?
હા, વાંધો નહીં, જવાબદારી પૂરી મારી, હું વચી
ઓફિસમાં હું વાત કરી દઉં. હો હા, કશો કોઈ ચિંતા કોઈ ચિંતા નહીં થતા હો.
હા, અને કાગળ હું કમ્પ્લીટ કરી દઉં.
હા બે
ખાલી હપ્તા, ખાલી આપણે રેગ્યુલર હપ્તા ભરવાના.
એ તો તમે તાર ના હોય તો ઘેર આવીને લઈ જજો કે.
બેટા થોડું કરિયાલ નહીં હોય ને આપણા ગામના જ છે કે હું હતું?
ના ના, વાંધો નહીં, તો આપણા ઘરના માણસો ઘરના જ છે કે.
હા શું કીધું?
હો
હા હા હા
હા
લેડો, હું આવું કલાકમાં આવું.
હા એ દબાઈ કે જો પાસ.
કહું છું મારા છોકરાને તો કોમ ચોક્કસ તમને બોલે ને કે લોન કરી આલે એટલે પટી ગયું, ગમે તે પેલી કરો
લ્યો લ્યો,
કોણ આલો?
પીઓ,
આવો મહેમાન.
ઓહ
ચિંતા ના કરતા. તો હું પાસે ઘેર આવો ને હમણાં ચા મેલ કદા.
હું જઉં તને બેસો બેસો પૈને આવું.
ના, ચા નથી પીવું.
હા હા
હમ સા તું પીવું છે? હું તો સા લગભગ મારે તો દોઢ વર થઈ ગયું. વસમાં એસિડિટી ઉપર ત્રણ દાડા દાખલ હતો કરે
હા
હારી રીતે હું ભેંસો પાવા જઉં છું.
ત્યાં તો અમે સા બંધ કરી.
હમ
હા, જો બાબુ બેટા તાર
એટલે ચિંતા ના કરતા. હું એ તો છોકરાને કહું છું કે ભાઈ આ કડવા ભાઈ લોન લેવાની છે તો થોડો કાગળ જલ્દી લઈ અને થોડો જલ્દી કરો. હા
ફાઇનલ થઈ ગયું. આ લોન મળી જશે.
હા લે તું હતો તો
હું બેઠો વચી હું વચી હું છું, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, અને સારી કંપનીમાં છે પાછું, કંપની સારી છે ના જે જાય છે નોકરી,
અને કે પેલી પેલું હું પૈસા તારે મહિને મહિને આવવાની નહીં કે ચિંતા કર મહિને મહિને.
મહિના મહિને જે પૈસા આપતા હશે ને એ ટાઈમ પર દેવાનું.
હા એ ભરી દેવાનો. એના આગલા દાડે જે તારીખ હોય ને એના આગલા દાડે ભરો ને તો તમે સારું રહે એમ.
હા લે હાલો તાન હો.
તો વાંધો ડોક્યુમેન્ટ તૈયાર રાખજો.
હું કીધું
હા, એ બધું હું કાગળ તૈયાર.
હા લેવડો,
આવજો. હા એ આવજો કળા ભાઈ.
હા આવજો.
હા હા હા, ચિંતા ના કરતા, હું કહું છું
હા હા, વળી આટલો ગામમાં
દબાઈ કહેજો, દબાઈ કહેજો, થઈ જાય.
દબાઈ ને. હવે તમે જ ગોમના જ છો કે શું કહેવાનું મારે તાણ આવા આવા માણસ લઈએ ચાલે, એમાં કોઈ ચિંતા નહીં, ગોમના છે.
આટલું વળી ગામમાં છોકરો આવું કરે છે સારું નહીં આટલું. હા
હવે પારકો કોકને લોન હલાવીને પછી હપ્તા લેવા જવાની, પછી માર પડે તો શું લેવાનું? એટલે છોકરાને થોડું કહેતું રહેવું પડે ભાઈ, ચેતતો રહે, ડાયરેક્ટ પોકી નહીં જવાનું જોન ત્યો. તાણ વળી.
કડવા ભાઈ, આજકાલ તો કોઈ લોન આલવા તૈયાર થતું જ નહીં.
હા
આ તો આપણો ગામનો છોકરો હતો ને એટલે ઠેકાણું પડી ગયું, સારું કહેવાય.
હા, ના ના, વળી આટલું સારું કહેવાય તો વળી આપણને લોન મળી જાય કે મને તો આ બધું તો ખબર જ પડતી નથી.
ખબર નહીં. એટલે મારું કહેવાનો મતલબ એવો હોય કે ભાઈ અત્યારે લોન વાળા જલ્દી લોન આલતા જ નહીં. આ બધું મેઠિયાને હું દબાઈને કીધું જ પાછું, એટલે ફટ લઈને તૈયાર થઈ ગયો છોકરો.
હમ હમ હમ
આ તો બંગલા ફોન ખોટો ખાઈશ,
હું પણ ટેવ છે એટલે શું કરું?
ફોન ખાવા સારું, મેઠો ફોન ખવાય. શું કેવું સારું?
હમ હું કહું છું પછી તે આ તમે લોન ના પાસ કરાય છે પછી તમારે પછી પછી કોઈ
હા હું ભાઈ મારે મને ખબર તું કહેવાનું, મારે કશું લેવાનું જરૂર નહીં, મારે કશું લેવું એ નહીં, પણ તું આબરૂ ના કાઢતો, ટાઈમસર હપ્તા ભરજે ભાઈ.
ના આમાં તો હપ્તા તો મારા તમે આગલી દાડા હું તો હાલ લે બસ, આગલા દાડા હાલ લે.
હા હા, હું તો આ લોન તો લેવાય નહીં ભાઈ, લોન લેવાય નહીં, પણ આ તો તારે જરૂર હતી એટલે લઈ લીધી.
હમ હમ જરૂર છે નથી.
હા, બાકી આપણે લોન લઈએ નહીં, સમજો?
બરાબર છે.
લોન બંધ ના લેવાય, પણ તારે જરૂર હતી એટલે આપણે લેવડાવીએ.
હમ હમ
બીજું શું કે
ના ના બરોબર છે.
તાન ખબર તો હું જઉં પછી.
હા હા, મને પેલા કાગળ એમ કશું ખબર પડતી નહીં તો થોડો ટેકો કરાવો કે મને એ જાણતો કોઈ નહીં તો કાગળ એમ ટેકો બેકો કરાવો.
તાન હા લે લે લે.
તે વાઘું ના હોય તો હું જો તું એ ડોક્યુમેન્ટ તૈયાર કરીને લઈ લે કે દસ લાખ રૂપિયા ઉઠાય.
હા ના ના ભાઈ ના, ખોટું લોન લઈને શું કરવાનું? ખોટું માથા ભાર ઉપાડી ફરવાનું. આ તો તને ના લેવા દઉં લ્યા, પણ તારે જરૂર હતી એટલે ભાઈ.
હા ભળ ના કરે નારાયણ ઊભી થાય રોમાયણ, ફાયદામાં રિંગ કરી લઈ લે કે.
હા હા ના ભાઈ ના, મારે નહીં લેવી, આ તો
અને માથા ભાર તો ત્રણ ચાર મહિના રહ, વધારે ભાર ના રહે તો.
નહીં લેવી, લેવી જ નહીં.
હા હા હે
તાર ડોક્યુમેન્ટ તૈયાર કરીએ જ ને.
બાપા,
હાલો બેટા,
પેલો મારો ફોન પડ્યો પેલા ફ્રીજ ઉપર, લેતા આવજો, મારો ફોન રહ્યો તો.
આ ચાર્જિંગ મોકલે છે
ઓવા ચાર્જિંગમાં પડ્યો ને ફ્રીજ ઉપર.
એ આ
જડ્યો?
હા લે શા
આ બધો ઓફિસ જઈને પાછો આવ્યો, ફોન ઘેર રહી ગયો તો ફોન મારો.
તે પણ તારે એ કોકને કહેવું હતું કે કોક છોકરા બોકરા તો હું કાં ઓફિસ ત્યાં આવવું પડે.
ના ના, હવે મારે છે બહાર જવાનું નહીં, એટલે આપણો પેલે ગામમાં આપણા લોન છે કે પેલા કડવાપાની.
હા હા ઓલે આ છોકરા હમણાં આવ્યા તે ને.
હમ એટલે આજે મારે થોડું કોમ જેવું ઓછું હતું બહારનું, એટલે હું લાય રાતે લોન પતાવી દઉં આટલી.
હા હા તે બેટા હું કહું છું કે થોડું લોન ઈવાનું થોડી ઓછી પડે છે, કળવાભાઈને ખબર પડે છે ને તે સહીઓ ભાઈઓ જો પાછી કરાવવાની કરી દેજો.
હા હમ
હા હું કીધું હું કીધું હાર એ કરી આલે તો ગોમના એટલે વધુ નહીં.
હા, એટલું એ તો હું આનંદ પતાવી દઉં બધું કોમ કોમ કાજો.
હો હાર બેટા.
હાલો હું જોઉં.
હા એ હા એટલે હું એ ખાવા બેઠો તો તું આવ્યો પાછો.
હા
આ ચમનભાઈ વાળી જમીન રહી કા ઈવોને કડવાભાઈ લે આવી હતી તે લોન બોન કરાવી.
ઓવર
એ પેલો ટીન્યુ નહીં મેઠાજીનો, એ લોનનું કરે છે.
ઓવર
કીધું લોન બોન લેવાઈ દઈએ. શું કેવું? અલ્યા કાકડે મળ્યો કે ના મળ્યો?
અલ્યા કોળું તારે થઈ ગયું.
લાય લાય.
પેલું આધાર કાર્ડ સારું આ ડોશીને શું શું મુકાઈ દીધું છે?
ગુરુના ચરણોમાં મારે કાયમ છે દિવાળી.
હા પપ્પા લેજે
આધાર કાર્ડ લાવો.
જોઈ લેજે બધું, એટલે પછી પછી એમાં કોઈ રહી ના જાય.
હમ લ્યો આધાર કાર્ડ કમ્પ્લીટ,
હમ
રેશન કાર્ડની ઝેરોક્ષ રેડી, ચૂંટણી કાર્ડ, વેરા પાવતી અને લાઇટ બિલ.
એ હાથ બારના ઉતારા અને હા લાઇટ બિલ તો અરે વળી તો લાઇટ બિલ ભૂલી ગયો.
હા બધું થઈ ગયું. બોલી
હા તો હાથ બારનો ઉતારો છો, લાઇટ બિલ છે
ના હોય તો સેટલમેન્ટ થઈ જાય, ચિંતા ના કરી.
હા આ બધે કી લાઇટ બિલની જરૂર હોય તો બરોબર પડ્યો છું ઘણો.
હા એ તો કરી દો. ના ના લાઇટ બિલ તો હશું હતું નહીં. હા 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 લ્યો રેડી થઈ ગયું બધું કામકાજ. પકડો હળો. આયા ટીના
હા બેટા,
હવે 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 આવો,
બે
લાવ રેડી કર્યો કાગળિયો?
આ બધું કમ્પ્લીટ છે.
હવે લાવજો, જોઈ લેજો.
હમ
લાઇટ બિલ નહીં ચાલશે.
લાઇટ બિલ તો હતો નહીં, હાથ બારનો ઉતારો છે ને ખાલી.
આવી ગયો આવી ગયો.
હા તો હતો નહીં. પછી હા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ
તમે તાર જોઈ લ્યો તમે તાર.
તો ખોટું કરતું હોય તો કયો
હા બધું છે ને બસ તાર.
અને આ વેરા પાવતી બધું છે. રેડી રેડી રેડી. તો એક કામ કરો,
આવો
અને હું સહી કરજો ખાલી, તો મને હું પૈસા આલ દઉં, બરોબર?
આવો
સાહેબ. તો ભાઈ હું તો બીજું ભણ્યો છું એટલે થોડી ઘણી આવડે છે. હા જે
એ તારો વાંધો નહીં, પણ તમારે જ કરજો રોજ જે કરતા હોય ને.
હમ
લો
ના કેટલો કરું?
આટલો કરો, જે કરતા હોય કરજો કાયમ.
હમ બોન લ્યો
ટૂંકમાં કર, ટૂંકમાં ચાલે.
બસ બસ ભાઈ કરી દઉં આટલો.
બધું કરવી પડશે.
ના, હું કરવી પડે ને હાથ બાર ના ઉતારા,
હોય બહુ. ઓ ઓ હા, ઓ ready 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 complete.
બીજું તો હતું નહીં. Complete complete ના. જો એ આ પૈસા છે તમારા, આ બધા મળશે છે બરોબર બધા.
હા
એ અંદરથી તમે બધા ઓળખાઈ મને ઠેલો પાછો આલો જોડો.
હારું.
હો રાખો તો બાકી શું ચાલે
ઓ ગુરુના પ્રતાપે મારે કાયમ છે દિવાળી. મારે તો યાર હવે જાય, મારે તો લોનની જરૂર નહીં, એટલે ખોટો માથે ભાલ નહીં મારે ફરવું.
ભક્તિના લાઈનમાં?
હા,
શું કેવું?
તમારે કરવી છે
ના, આપણે તો એવું કરતા નહીં.
એવું?
હમણાં તો યાર મારે તો
હા, તમારે જરૂર જેવું નહીં હોય એટલે પછી એટલે આપણે લોનનું કરી છે પાછા કરવી તો કહેજો.
આપણે તો ના જરૂર નહીં આપણે તો. એમ.
હોવે.
હા,
હજુ પાછા હમ
અને હોભળો કળવા આરો હપ્તો ખરો ને તમે ટાઈમસર મહિનો તારીખ આવે ને એટલે ભરી દેજો, પહેલી તારીખ પહેલી તારીખ બરાબર.
હા હા કશું હતું ને.
નકર પછી જો હપ્તો નહીં ભરો ને તો પછી આ તમારા ઘર જપ્ત કરવામાં આવશે અને લોક મારી દેશે કંપનીવાળા.
હમ
ના ના કશું વચ્ચે હું છું ને,
ભરી દે હપ્તો ભરી દે.
હા હા તો વાંધો નહીં, તમારી જવાબદારી તમારી તમારી રહેશે, બેની રહેશે.
વચ્ચે હું છું. હારું હેડો, હારું હારું,
હમ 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 એના ઘર સુધી તમારે નહીં પોકવા દઉં,
કેમ કે હપ્તો નહીં ચૂકવાનો. હા, તારો પછી
નહીં પો
ટેન્શન નહીં.
ખોટું મારે ક્રેડિટ ના બગડે.
ના ના.
કેમ કે આ તો ફરી કોક કોક દિવસ લોન કર્યો તો તમારે ફટ દઈને થઈ જાય,
હારું, થઈ જશે, સાચું સાચું.
હમ હમ
તમે પૂરી ભરો. ચલો તો હું જાઉં તાર.
આવજો ભાઈ, જો
હો
આવજો.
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 એટલે વળી આટલો છોકરો હતો તે જમીનનું તો થઈ ગયું,
થઈ જાય થઈ તા
તમારે મેળ પડી ગયો.
મારા મેળ પડી ગયો.
જમીન આવી જાય.
તારે લઈ લેવાની હતી,
ના લ્યા, મારા તો વાત તો કઈ હતી, મારા ખોટો માથા ભાલ લઈને ફરવું, સમજો?
લઈ લીધો તો સારું લે. અને હું કહું છું, હા તો કદાચ છે ને સુકી જતો આમ હાસુ ઘર તાળું મારી
હા તો યાર તો ચૂકો તો ઘરે તારું જ વાગે ને ભાઈ.
ના ભરીએ તો
ના ના ભરવું હોય ને તારા તો એ તો મેર પડે એવો જ ટાઈમ છે હપ્તો ભરો.
અને કદ આ લોન કદાચ છે ને ના ભરીએ અને એવું કોઈ
સમજી ગયો, સમજી તારી વાતને. તારે એવું છે કે આપ તો આપણે ના ભરવું હોય તો ઓમાં એવું માપ તો <laughs> મારી માની છો, જો કંપની ઉલરે ને તો તારા પૈસા માફ થાય.
અને માફ ના થાય
કંપની કદી જિંદગીમાં ઉલરે ના કે તારા પૈસા માફ થાય ના.
એવું
કંપની જિંદગીમાં ઉલરે લે, તાને કંપની ઉલરે તો મેર પડે, બાકી તારા ટાઈમ છે મહિને હપ્તો પડી જ જવાનો.
ના, એ તો ભરી દે.
હા જાડો તાને.
હારું
હા આપણે તો બધું ઓટો મારી બધા
હા, રડો, હું બતાવું બધું.
હા હા બરોબર છે. ના હારું
જોઈએ. હાલો
કાલ છે.
આમ તો બધું સારું છે હો કે.
હા સરસ. મારી માની જોગન કે ઘર જપ્ત થા, ઘર કે જપ્ત થા. અને તો ના ભરીએ ને આગુ પાછું કરીએ એના કરતી મારે માની શકો ને આખી કંપની ઉલાળી જ મેં લેતો ના. હું મારે માની શકો ને ચાર જગ્યાએ બાધા રાખું અને આરોડ તો આરોડતો જ જઉં છું. ચાર જગ્યાએ બાધા રાખું ને આરોડ તો આરોડતો જઉં અને કહું તું તારે મારી માની શકો તું તારે પહોંચી જ જા. આ એ કંપનીનું રાહત તાર બે જણા બધા ગમે તેમ રાહત તાર કઈ નાખો એટલે કંપની ઉલરી જાય. એટલે મારા હપ્તો માફ, હપ્તો નહીં ડાયરેક્ટ હાથી સાત લાખ રૂપિયા માફ. હું લડા હું ના આ તારે ઘરમાં જઈને એવો પલોઠી વાળીને બધા દેવાન કગરવું છે ને કે કંપની ઉલરી જાય.
ફરર બાપા, આ પોણી ફાઈટરિયું છોકરાને ચાલુ કરી આલ્યું, કીધું પોણી વાર લ્યા તે ઘઉં બહુ પીર તો પછી રાતે બીજાને પોણી આલતા ફાવ. તાને હું લોક લોહી પી જાય છે. અને આજ પાછી પહેલી તારીખ થઈ એટલે કડવાને યાદ કરતા હોય કે ભાઈ લોન લીધેલી છે તો ટાઈમસર હપ્તો ભરજો કે આબરૂ મારી જાય વચ્ચે મૂડ્યો છું પાછું. ના ના હાલો ભૂલી જાય ને તો બધું લોન વાળા ખોટા ઘેર આવીને ઘર ઉઠાઈ જાય અહીંથી ઉપાડીને ટ્રેક્ટર ભરીને ખોટું. એટલે કડવાને યાદ કરાવું કે ભાઈ પહેલી તારીખ પહેલી તારીખ થઈ છે, હપ્તો ભરતા હડો, લોન લીધું છે સાત લાખ રૂપિયા તે.
લ્યા જોકલિયા, આ તો આ અઠવાડિયાથી રાત દાડો ઊંઘ ઊંઘ કરો છો, કોઈ ધંધો શક નહીં. અલા ટીણિયા, એ અલ્યા હું રાત દાડો ઊંઘ ઊંઘ કરીશ, આમ ઊભો થાક.
હા બાબા. હા, હું હતું કે
આમ કે ઘેરે કોઈ ઘેર કોઈ પૈસા આવશે?
શું કરું તાર, હું શું કરું
કોક કોક કોમ ધંધો ઈ કોણ હવે નોકરી એવું ના નોકરી હોય તો જ આપણે ઘર ચાલે એવું.
બાપા? હવે હું એ શું કરું કે આપણે કંપનીમાં બે શેઠિયા ભાગીદાર હતા, તે બે બે જણા મારા બધા લડ્યા, તે કંપની બંધ થઈ જાય.
હું બોલ બોલ કરો
હું કરું હું એ તાન?
ત્યાં ચાનો દહ દાડોથી પડી રહ્યો છે, મૂકો કોક બીજી નોકરી હોય કે એવું છે કે નોકરી પર જ છાપ મારી છે, ગમે તે બીજા ચોક પગાર ધોરણ હોય છે સારું.
કરશે નોકરી.
હા, હું ખોળું જ છું,
અને ખેતરનું કામ એને ચારા કર્યું છે તો એને ફાવે.
હેતાનું ના કરે પણ બીજું તો કામ કરવું પડે કે નોકરી ચોક જવું પડે કે?
પણ એ હું ખોળું જ છું, પણ હારી શોખ વ્યવસ્થિત જવું મળે તો હું જઉં કે. હવે આટલી હારી હતી એટલે હારો પગાર મળતો હતો, પણ બે જણા લડ્યા બાપડા બે શેઠિયા, તે ઉલટી છે કંપની. શું કરવાનું
તું તો ઘરનો થઈ ગયો કે મૂળ તો કશાનો ના રહ્યો કે?
આપણે તો શું કરીએ કે હવે રે લડે માં હું એ શું કરું કયો?
આણ આણ બેટા ના ચાલે તો તારી મોંઘવારીનું કોક ધંધો ઉગી નાખવો પડે.
કંપની બંધ થઈ જાય, હું એવું કરું કયો?
કંપની બંધ થઈ જતી.
હવે બીજી નોકરી ના મળે તો ઘેર જ બેહી રહે ને તો હું દીધું ગોતવાનું કર તું એ નોકરી ના કરે. આ તો આખો દાડો તારું માથું ખાશે ઘેર.
ના ના, એ તો હું જઉં છું કાલ વાલ. હા,
ટીના
ના વાઘબા, હા, પાછો ઊંઘ્યો, પાછો ઉઠ્યો, બોલ.
આવો
હાલ મા બાપ
કડવાભાઈના કડવાભાઈના ઘેર જતો હતો પણ કીધું તારા ઘેર પેલા આવું એવું કેવું કે બધા આ પહેલી તારીખથી હપ્તો લઈ આવો કે લોન આલી છે કડવાભાઈ તે લઈ આવો તમે તાર ચિંતા કર્યા વગર.
આવો આવો આવો. લોનનો હપ્તો
આવો લોનનો હપ્તો લઈ આવવાનો, પછી મારા રોજ તોફો નાખા વચ્ચે રહ્યો છું પણ બરોબર છે.
પણ વાઘુભા, હવે હપ્તો લાઈને કોનો હાલવાનો મારે તો?
હા હા
પેલી કંપની નું લડી જાય ને, કંપની નું લડી જાય ને.
હા કંપની
બે ત્રણ બે શેઠિયા લડ્યા મારા બેટા, તે કંપની બંધ થઈ જાય, હપ્તો લેવાય લઈને શું કરવાનો?
તમે તો લઈ આવો કંપની માલવા વાળા.
પણ મારા ના લેવા, કંપની જ બંધ થઈ જાય ને હપ્તો શું કરવાનું લઈને?
એવું છે?
તાણે બધું માફ થઈ ગયું જીવ.
હા, માફ થયું આઠ લાખ રૂપિયા,
તાણ કંપની બંધ થઈ ગઈ એટલે તાનો હપ્તો કોણ લે?
આઠ લાખ રૂપિયા માફ થઈ ગયા.
બધું બંધ થઈ ગયું, બધું ઉલટી ગયું શાપ બધું.
એ તો કેવાય, આઠ લાખ રૂપિયા માફ થઈ ગયા. મારી માની શકન.
હું એ બાબા ઘેર બે હાલ તો શું નોકરી કરી શક, હવે બીજા શોખ જવું પડશે. તાર શું કરે? કંપની બંધ
હો બેઠા ભાઈ, મજામાં?
વાઘુભાઈ આવો, શાંતિ?
બાબુ શાંતિ દો.
હા હા. શોથી આયા તમે?
હા, મંગળ ઉપરથી.
શોથી આયા?
અરે ઘેરથી આયા હોય, શોથી આયા હોય?
ઘેર
એટલે આ મૂકવા તો કોઈ ગોમો બોમો જતા કે નહીં?
ના ભાઈ ના.
તમે આપણે શીખર હું કરમ કર્યો છે વાઘુભાઈ, હું અહીંયા પસ્તાણું છું જબરજસ્ત.
કેમ?
હવે આ કળવા ભાઈને હજી વીસ પચીસ દાડા થયા, આ લોન નથી ટીનાને પાન કરાઈ,
હમ
મહિનો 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 થવાય,
મહિનો.
મહિનો થવાયો. અને આ કે અમારે તો કંપની વાળા લાડ્યા પેલા બે જણા શેઠિયા, તે
મહિનો થઈ ગયો.
ઓ વાત થઈ.
બધું કે બંધ થઈ ગયું ને હવે કડવો ભાઈ માં ફાઈ ગયા આઠ લાખ મો કયો
હમ
નહીં હપ્તો ભરવાનો કે નહીં રૂપિયો ભરવાનો?
તાણે તાણે.
હાલે હાલો, હું નીકળું તાન.
હા કડવો ભાઈ ખરા હો છોકરા, એટલું જ ફાયદો થયો.
હા જવું અને મળત કહેજો કે કોઈ હપ્તો બધો ભરવાનો નહીં કે બધું
ઓ ક્યાં હવે શાંતિથી કે સુખ શાંતિ કે રજો પાછા કે હવે
બધું માફ થઈ ગયું હો, એમ કહેજો.
છોકરા તારે તને મને કેવું હતું કે આવું હોત તો હું એ થોડી લોન લઈ લ્યો.
પણ બાપા એ તો થોડી મને કોઈ ખબર કે કંપની ઉલડી જાય બે લડશી.
આપણે હું તો કોઈ જે પાંચ લાખ રૂપિયા ઉઠાઈ લ્યો તો વળી આ ઘર બીજું તોણી બોત જ ના.
તાણ કડવો બાવડી ફાઈ ગયા.
મારી માની શકન, હારો કડવો ફાઈ ગયો ભાઈ. આ લોન માફ થઈ જઈ, કંપની ઉલરી જઈ એટલે ના ના શું કરવું હવે? મારો બેટું કડવા નહીં, શું ખબર છે કંપની ઉલરી જઈ છે? એના મનમાં એવું જ હશે કે ભાઈ હપ્તા જ ભરવાના છે. વાઘા પહેલો હપ્તો હું લઈ આવું. હવે હવે હપ્તા હું ચાલુ કદું લેવાના, એની શું ખબર છે કંપની ઉલરી જઈ છે. પહેલો હપ્તો લઈ આવું એના ઘેર જઈને પંદર હજાર.
એક બે ત્રણ ચાર પાંચ. હા હાલો, એક તો આ નવી નોટો હોય ને એટલે સોટી પડી ભેગી. હા મહિનો છ હપ્તો આવ્યો પંદર હજારનો તો આવી ગયો, પણ કશો વાંધો નહીં. જમીને રાખી લીધી તેનો ઈંડા પાછા તા ડાયરેક્ટ શેઠીઓ વળી પેલો ચમનલાલ કીતા ને મારા જ રાખો ને કીતાના વેચાઈ જશે જમીન તે ઈંડા કીતા મારા કીતા કી ત્રીસ હજાર વધારે હાલ દેજો. તી હાલ દીધા તો લાખો ઈંડા વેચ્યા છે ત્યાં એનો પંદર હજારનો હપ્તો ભરી નાખું. બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર બસો બસો ની છે કે?
લાવો હપ્તો આપજો કરવા ભાઈ.
અરે હા આવો આવો વાઘુભાઈ આવો આવો. હા એ જ હપ્તાનો આ એ જ ગણતો હતો.
ઓ હપ્તો આવી જાય બે તારીખ થઈ ને.
હા પહેલા ત્યાં હાલ આવું કે હવારના હવારના આ હવાર હવારના ફોનમાં હાલ આવું કે તઈ?
હા, એટલે હું એ બાદ થોડું કોમ છે કા, એટલે લાવો તો મૂડ લેતો તો ઉપાડ આવે હેડો ને.
હા
બહુ તમારે તમે થાકો ખોટા હેડો, તમે તાર જે કોમ હોય ને એ કરો રો.
હાથ મારજો હાથ મારજો. હમ ચાર પંચાવન સુજી રે નવ છે નવ ના ના પંદર થઈ ગયા.
થઈ ગયા.
ના લે હું બંડલ માર દઉં.
લાવ હળો બંડામાં દે. હું લે તો માની જો પંદર પંદર હજાર મહિને પગારદારી થઈ ગયો હું તો.
હા
લા હળો લા હળો, હું હાલતો તો બાદ કોમ હતું.
હા શું
તબ તો હું હાલતો જઉં છું ઈચ્છીને.
તે આમ તો આપણો આ પહેલો હપ્તો છે, હું એ હગા હાથે આલ્યું તો હું આવું એ મને સારું લાગે, બીજું કોઈ નહીં. ટીણાને હગા હાથે લ્યો ભાઈ, એ તમારો હપ્તો જો કે ટાઈમ સર એક લગીરે આગો પાછો તો જો સવારના પોરમાં પહેલી તારીખ સવારના પોરમાં જ જઈને હગા હાથે આલું. અને પાછું મારે બીજું એક કોમ છે, મારે હાઢું ને એ હોય કીધું કે કળવા ભાઈ કે કળવાજી તમે હેતર રાખ્યું તે મૂકો પૈસા મૂકો, હું તો લોન કર્યું કે તે અમારે કે ઘર ઉપર લોન કરાવી છે, તે મારે હાઢું એ થોડું કરાવ્યું છે કે લોન તે ના હોય તો વન ટીણાને થોડું કોમ છે કે મારે તે બે જણા જતા હેડો ને હપ્તો હાલતા.
હા હમ તો વચ્ચે હું નહીં રહું યાર, આમાં તો હું વચ્ચે નહીં રહું.
પણ આ લાખ તો વચ્ચે તમારે શું રવાના આવે છે? હું તો હું એ કંપનીનો પેલો મેમ્બર થઈ ગયો કે એટલે હવે હું વસી રહ્યો, તમારે જરૂર નહીં.
હા
હા હું તમારે જરૂર નહીં, હવે તો વસી હું રહ્યો, મારી ક્રેડિટ થઈ હશે કા? આઠ લાખ રૂપિયાની લોન લીધી એટલે ટાઈમ સર હપ્તો પકશે ને એટલે ટીણાને ખબર ના ભાઈ એ મારા હાટું નહીં હાલે. લે બે જણા જઈએ
આમ તમે થાકો ખોટા, મને આલો હું લઈને જતો રહું.
ને કોમ છે મારે એટલે તો એ તો હું આપતો હાલવામાં એ વન હાલું તમને હાલું પણ થોડું કોમ છે કે
આજે જોતા હા
હા ગાંઠ હેડો.
માની તો મળ્યા ઉપરથી તો વધારે વાપર્યું બસો.
હા
મને પેલું થોડું કમિશન તો આલજે કે વચમાં લીધું નહીં પણ.
અમે તો હાલું હું બંદૂકાસ બતાય બંદૂકાસ બધા છૂટા હતા ને કે છૂટા હતા ને.
હમ મારું કમિશન લીધું હતું તો કોમ થઈ ગયું હતું. હા લાગુ પડશે
હડો બે જણા બે ભાઈ શાંતિથી હાલતા છે હપ્તો. હેડો હે અરે
લાગે થોડા એટલે ખાસતા ફાવે. માની શકો તો મળ્યા એટલો હોશિયાર છે તે ઠેકોણું પડવા દેવો જ નહીં. વાઘા વચમાંથી ગાયબ થઈ જવું પડશે.
આપણે શું છે વાગુ ટાઈમસર હપ્તા ભરીએ ને કંપનીમાં તો મારી માની છોકરાને આપણા પછી ટેન્શન ના, બીજું કોઈ નહીં.
હા હા એ વાત સાચી.
એટલે ફટાફટ આપણે ખોટું મોડું કરવું નહીં, ટાઈમ સર્યા હપ્તો આલી જ દી. કાલ ઉઠીને પછી આપણે નાટક થાય અને પછી કે જો કે વાસી અમે રહ્યા, ખોટું તારું નામ બગડે ને ખોટું મારું નામ બગડે. શું કેવું કે એટલે આ શું નહીં જોઈ લે વાઘો, મને લાગે છે આરો અશોક બાથરૂમ બાથરૂમ જવા જોઈએ છે. લાય મને પણ ખોટું મોડું કરવું નહીં, પેલા હપ્તા વાળો કહેજો તમે થોડો એક કલાક લેટ આય.
જો મારી માની શકન આરો ખરેખર કહેવો તો કે તું લોન લઈ લે, લોન લઈ લે. અને હું ખેસરીયામાં લોન લીધી ના, અને ખરેખર કીધું પંદર હજાર મારા લેવાના હતા, પણ કોઈ શાણ આવ્યો ના, અને ડાયરેક્ટ એરિયો પહોંચ્યો. અને ત્યાંથી ખાયા પડે ને ભાઈ કહું કંપની ઉલટી વાઘું જુઠ્ઠું બોલતો તો તો સોડીઓ મારા પાડી નાખે. હવે મારે તો પાવરા કૂટવાના છે કૂટવાના છે, જિંદગી આખી હું કરું ભાઈ? મેં તો જવા દે, પહાડ આવ્યો છે.
ભાભી
હા, આવો આવો.
ઓહો
મજા મજા. બેહો, મોચો આમ લાવો.
હા, શું જો ટીણો, શું જો ટી? અરે ચાલશે ચાલશે, કોઈ લાભો નહીં, આ તો ખબર હપ્તો ટીણો.
એ અંદર છે.
હા બોલો બોલો, પેલો હપ્તો મારા હાલવાનો છે તે કે એ બાપા ટાઈમ છે વળી પહોંચી ગયો તે સારું કરી.
ટીના,
હા,
બહાર આવી આ કડવા આયા છે.
એ આવો.
પાણી લાવો હો, બેહો.
કોણ કળવા?
હા બેટા મજામાં?
હા હા,
હવે આવ્યો લેજે, ખોટું લેટ પડું ના કરતી. આ પેલો હપ્તો આપણે પંદર હજારનો આ પહેલા મહિનાનો આ બાસી હા આવ્યો એટલે મુકો ટાઈમ સર પહોંચી દઉં કે લ્યો ગણ લેજો પંદરસો.
હપ્તો
હવે આપણે આ લોનનો હપ્તો
લ્યો. હવે હપ્તો લઈને કોઈ હું શું કરું? લ્યો,
ચમ
કંપની હું લડી જાય, બંધ થઈ જાય.
કંપની ઉલટી છે?
તાણ કંપની લડી, બે શેઠિયા લડ્યા તે કંપની બંધ થઈ જાય. હવે હું હપ્તો લઈને મારા એમના મફતના પૈસા તમારા ના લેવા, ફોગટિયા લ્યો, ફોગટના.
અને આ પછી આ મારા જે રકમ લીધેલી છે આઠ લાખ એ
એ બધું માફ થઈ ગયું, બધું હવે માફ થઈ ગયું, હપ્તા હપ્તા બધું માફ.
હા
કળવા ભાઈ આવો.
ઓ મેઠાભાઈ મજામાં?
લ્યો, તમારે તો કિસ્મત જબરો જોર કરે છે.
હા
તમારે તો કહું છું કિસ્મત જબરો જોર કરે છે. મહિનો ના તો આઠ લાખ નો ફાયદો થયો કયો. આ આ છોકરાએ કોઈ વાત કરી?
આ હું તો હપ્તો હાલવા આવ્યો હતો તાને કીધું મને કે શેઠિયા કોક બે લડ્યા હતા તે આ કંપનીઓ લડી જઈ, આને કોને ખબર છે શેરી તુલસી છે મારે મારી છગનનું તે બધું માફ થઈ ગયું
હે એવું બધું કશું નહીં ને. એ યુવાન છે કે હું ઝઘડા થયા. આ અમારો છોકરો જતો હતો નોકરી તાણે, પણ સમજવું ના પડે ઈવોને.
થાય ભાઈ. આમાં ઘર ઘર જેવું હોય કે એવું ઓફિસે ઘર જેવું ક્યાં વાહણ ખક હા મજવું પડે આમાં
તાણે આટલો બધો ધંધો લઈને બેઠા લડાય.
કળવા માર તો નોકરી મારે હું હમણાંથી ઘેર છું મહિનાથી.
આ એ ઘેર છે દસ દાડોથી.
એવું
તાણે
તાણ પછી એમને શું જાય, કંપની બંધ થઈ જાય.
જે મારા ખેતરમાં પછી મેં રાયડો આવે છે, તમારા ભાગમાં રહેવું હોય તો પછી રાયડો તમને આલું.
ના, એ તો હું શોખ બીજા ખોલું કે નોકરીમાં હું બીજા તલાશ કરું છું,
હું એ જ કહું છું કે મજૂરી કરતું હવે
તો આપણે જમીન તો રાખી લીધી.
તો પછી જ આ ભાગમાં રાખ જમીનનું વાપવાની.
હા વાયેલો છે તું તારે
પણ હું નોકરી હોય તો ખોલું છું.
હમ
જે ભાગમાં થાય અડધા ભાગે આલું લે. હું તો હું કા તારથી મારું કામ કરશે, હું તારું કામ કરું.
લે,
હા ખોટો ઘેર બેરી ના કરતી.
વાત સાચી. પણ તમારે આ બધું દુઃખ શું હો?
ના ના બરોબર, દુઃખ એ તો દુઃખ તો બધું કાઢવામાં આવ્યું છે, કાઢવામાં તો ઉપર વાળો.
ખરું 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 તમારે વળી. હા, હારું હારું હારું. હવે શાંતિથી ઊંઘો. આઠ લાખ રૂપિયા આવ્યા છે ને, હવે બીજું તો કોઈ ચિંતા નહીં કે.
હમ તમે
આ તમારે વાઘુભાઈ તમને કીધું નહીં?
વાઘુ એ મારા હંગાત જ આવતો હપ્તો ભરવા, પણ એ શીખર બાથરૂમ તો હમણાં આવતો હશે કેમ મારે શેરી શેરી જ આવતો હતો.
હા, એમ નહીં, રાય વેકણ હમણાં આવીને જ્યાં
હા
સવારે આવ્યા હતા,
તમને કીધું નહીં ભાઈ?
મને તો
ઈવન ઈવન વાત કરી છે ને બધી મેં કા આ તો મારે કહેતા હતા કે પેલો હપ્તો કે કડવાજીનો લેવાનો મૂકું તો એ બધું હપ્તો બપ્તો જો કંપની લડી જાય અને એમાં બધા પૈસા માફ થઈ જાય.
શેવી
ઈવન કીધું કે તમે કડોબાન કહેજો કે ભેગા થાય તો
સમાચાર આલજો ને એવું કહેજો કે હવે ચિંતા ના કરે. આઠ લાખ ના હવે કોઈ હપ્તા બપ્તા નહીં ભરવાના, કોઈ પૈસા ભરવાના નહીં પાછા.
તમને ભેગા નહીં થયા?
ઓ તો તો આ ટાઢા પોણે ખો કાઢવાનું કર્યું હતી. મારી માની છોકરાને મારો બેટો જોજે ખબર છે તોય મને કહે હપ્તો આલો લાવો હું લઈ જાઉં. આ રોકડી કરવી હતી એમ મહિને ને મહિને મારે પણ રોકડી હલ્યા તો સારું જ છે, મારા થોડું કોમ હતું તે કશો હતું ના એ તો એને ભેગો છે પણ કોઈ વાત ના કરી ઉતાવળમાં હતો એટલે.
હે આવો આવો. ના હાલો, તમે ઘેર આયા કીધું તે તમારે ત્યાં ઓછું એટલું.
લેવડો તાન તમારે
હા,
હા
સારું એટલું હેડો તાન
ટેન્શન નહીં હો.
હા હા લેડો ભાઈ આવજે.
હો. અને હપ્તો હપ્તો નહીં હાલવાનો તમારે હો.
લે
ના ના મારે શું કરે
લે ચારસો રૂપિયા લે કે એટલે. હા અરે છોકરું છે યાર, એને એટલો કાગળ ને બાગળ લેજે લે.
રવા દો કે તો કોઈ છોકરાને શું કોઈ
બસ રાહ દે ચલો ચલો.
રવા દો, રવા દો, રવા દેજો. તમારે કોઈ જેમ તેમ કરી પૈસા લાવતા હોય.
એટલે છોકરા છોકરાએ કોમ કર્યું છે લે.
બસ બસ, હવે કેટલા તમે રવા દેજો.
તમે નહીં હાથ નહીં વાટાવો તારે હું આ લે છોકરાએ મારે કેટલું કામ કર્યું છે, કાગળો કરો કે જેવું તેવી વાત.
ના કોમ તો કાઢ્યું છે ને, તમારે કોમ થયું જ છે કે.
હા રેડો કોમ તો કોમ તો મારી માની શકે ને શાળા દિવરોનો કગડ્યો તો એટલી બાધા એમને કોઈ પુણ્ય ઉલાળી શકે તો મને ખબર છે.
હા, એ આવજો. હા
લેડો આવજો.
હા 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 હેડો.
હા
એ છોકરા મુયા તને હેતમ જોવો હો.
મારે માની શકન કોને ખબર છે કોને આ કંપની ઉલાડી છે એવું તમે વિચારીને બેસી જાઓ ને તે નાટક બાટક કરતા ના પાછા કે હું એવા બાધાઓ રાખું. આ તો ખાલી વિડીયો મનોરંજન કરવા માટે બનાવ્યો તો બનાવ્યો તો મનોરંજન માટે. તો માતાજીને કગરીને કોઈ ના મજૂરી કરવી પડે, માતાજીને કગરીને દેવળ આ તો ડાળાને ભાગ આડિયાને ઉડવાને ડાળાને ભાગવા અને મારું કોમ થઈ ગયું. એટલે વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો અને મનમાં વિચાર ના રાખતા ને સાહેબ એવું ખોટી બાધાઓ ના રાખતા, ખોટા પાપમાં પડશો. અને એક બીજી વાત, લીધા કોક ના હોય તો આપણે હાલવા પડે, ખોટામાં કોઈ થોડો મા દેવળો સાથ હાલે. તો વિડીયો થોડો શેર કરજો, તમારે એવા કોઈક ભાઈ બને મારા જેવા ઈવન શેર કરજો.